ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન હેઠળવન વિભાગ અને પશુપાલન વિભાગ તેમજ પોલીસ વિભાગ અને સેવાભાવી સંસ્થાઓનો માનવતાવાદી અભિગમ શાળાના બાળકોમાં જનજાગૃતિ અને 5000 પત્રિકા વિતરણ દ્વારા પક્ષી બચાવવાનો સંદેશ ફેલાવાયો નોર્મલ રેન્જ સામાજિક વનીકરણ રેન્જ સાવરકુંડલા અને ગોના એયુક્ત પ્રયાસોથી 4 घायल પક્ષીઓને નવજીવન મળ્યું सावरकुंडला गुजरात सरकार द्वारा चलावવામાં આવતા করুণા અભિયાન ને સાર્થક કરવા માટે અમરેલી જિલ્લામાં বন વિભાગ, પશુપાલન વિભાગ અને સેવાભાવી સંસ્થાઓ ખબેખ બો મિલાવીને કાર્ય કરી રહી છે. સાવરકુંડલા ખાતે સામાજિક વનિકરણ રેન્જ, نورમલ રેન્જ, वन પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ અને તાત્કાલિક हनुमानજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જીવમાત્રના રક્ષણ માટે પ્રશંસનીય જહેમત ઉઠાવવામાં આવી રહી છે. સરકારશ્રીના આ અભિયાનને સાર્થક કરવાના સેવાભાવથી સમગ્ર જિલ્લામાં અનેક બોલ પક્ષીઓ અને અન્ય જીવોના જીવ બચાવી લેવાયા છે ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં વિહરતા અબોલ પક્ષીઓ ઘાતક દોરીથી ઘાયલ ન થાય તે હેતુથી સાવરકુંડલા શહેરની તમામ શાળાઓમાં વિશેષ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શક પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સમજાવવામાં આવ્યું હતું કે આપણું ઉત્સવ પક્ષીઓ માટે જીવલેણ ન બનવું જોઈએ ઉત્તરાયણ પર્વ દરમિયાન લોકોમાં સુરક્ષિત સવારી માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી જેમાં ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ અને ગળાના સેફ્ટી ગાર્ડનો ઉપયોગ કરવા તેમજ વીજળીના તાર પર ફસાયેલી દોરી ન ખેંચવા જેવી મહત્વની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો વ્યાપક પ્રચાર અને જનજાગૃતિના પરિણામે આ વર્ષે પક્ષીઓ ઘાયલ થવાની ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે નોર્મલ રેન્જ સામાજિક વનીકરણ રેન્જ તેમજ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલાના રૂમ દ્વારા તાત્કાલિક એક્શન લઈ અત્યાર સુધીમાં ચાર ઘાયલ પક્ષીઓને ત્વરિત સારવાર આપી નવજીવન આપવામાં આવ્યું છે નોંધનીય છે કે વનપ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ઓગણીસ વર્ષથી અબોલ જીવોની સેવાનું કાર્ય કરી રહ્યું છે સંસ્થા દ્વારા જાહેર જનતાને હૃદયપૂર્વક अपील કરવામાં આવી છે કે જો આપના ધ્યાને રસ્તા પર કે અન્ય કોઈ જગ્યાએ પતંગની ઘાતક દોરી દેખાય તો પક્ષી કે માનવી માટે જોખમી બનતી અટકાવવા આપ જાતે જ તેનું સલામત રીતે નિકાલ કરશો પશુપાલન વિભાગ વન વિભાગ અને સ્થાનિક સંસ્થાઓના શ્રેષ્ઠ સંકલનને કારણે સમગ્ર અમરેલી જિલ્લામાં તેમજ સાવરકુંડલામાં કરુણા અભિયાન ખરા અર્થમાં માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પુરું પાડી રહ્યું છે નમસ્કાર વંદે વસુન્દ્ર સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા કરુણા અભિયાન અંતર્ગત સમગ્ર અમરેલી જિલ્લામાં વન વિભાગ પશુપાલન વિભાગ પોલીસ વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે જેમાં અમરેલી જિલ્લામાં હમણાં માહિતી મળ્યા મુજબ અમરેલી જિલ્લામાં પાંત્રીસ જેવા પક્ષીઓ ભવાણા છે અને એની સારવાર પણ મળી છે અને ઘણા ખરા પક્ષીઓ સાજા પણ થઈ ગયા છે એવી જ રીતે સાવરકુંડલાની વાત કરવામાં આવે તો ગયા વર્ષે સાવરકુંડલામાં ઓગણત્રીસ પક્ષીઓ ગવાણા હતા એમાં લોકજાગૃતિ અને સંયુક્ત બધાના પ્રયાસ બધા વિભાગોના પ્રયાસથી આ વખતે ફક્ત ને ફક્ત સાવતકુંડલામાં ચાર પક્ષીઓ ઘવાયા છે અને એની સારવાર પણ મળી છે એવી જ રીતે સાવરકુંડલામાં નોર્મલ રેન્જ સામાજિક વનીકરણ રેન્જ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ વિવિધ શાળાઓમાં જઈ અને લોકજાગૃતિ માટે બાળકોને અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા અને ખૂબ લોકોની પણ સારી એવી જાગૃતિ છે જેથી કરીને ખૂબ ઓછી સંખ્યામાં પક્ષીઓ ભવાના છે અસ્તુ